નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, ફરીવાર તમારી સમક્ષ અમે એક નવી માહિતી લઈને આવી ગયા છીએ. આજના વિડીયોમાં આપણે એરંડા એટલે કે દિવેલાના ટોપ ટેન બિયારણની આપણે વાત કરવાની છે. એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણે આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને એરંડાના બિયારણની સંપૂર્ણ માહિતી મળી શકે. હવે ખેડૂત મિત્રો, આપણે એરંડા એટલે કે દિવેલાના ટોપ દસ બિયારણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પહેલા નંબર ઉપર આવે છે સ્કાયલોન એરંડા ત્રણસો ત્રણ પ્લસ. ખેડૂત મિત્રો, આ બિયારણની વિશેષતાઓ આપણે જોઈએ તો કે મુખ્ય માળની લંબાઈ ત્રણથી સાડા ત્રણ ફૂટ હોય છે અને માળની સંખ્યા બારથી પંદર ફૂટ હોય છે. તમને થડનો રંગ લાલ જોવા મળશે અને આ વેરાયટી જીવાત પ્રતિકારક સુકારા સામે સહનશીલ જાત છે અને આ બિયારણ તમે પિયત અને બિનપિયત બંનેમાં સારી રીતે થાય છે. ખેડૂત મિત્રો, આ બિયારણ તમે જુલાઈથી લઈને સપ્ટેમ્બર સુધીમાં આની તમે વાવણી કરી શકો છો. અને વાવણીના અંતરની વાત કરીએ તો કે બે ચાસની વચ્ચે તમારે પાંચ ફૂટનું અંતર રાખવું જોઈએ અને બે છોડની વચ્ચે ત્રણથી ચાર ફૂટનું અંતર રાખીને તમારે વાવેતર કરવું જોઈએ, જેથી કરી તમને ઉત્પાદન ખૂબ સારું એવું જોવા મળે. ત્યારબાદ ખેડૂત મિત્રો, બીજા નંબર ઉપર આવે છે એગ્રોસ્ટારનું ડ્રોનો એરંડા. આ બિયારણની વિશેષતાની આપણે વાત કરીએ તો કે મુખ્ય માળની લંબાઈ ત્રણથી સાડા ત્રણ ફૂટ હોય છે અને માળની સંખ્યા ચૌદથી સોળ ફૂટ હોય છે. તમને થડનો રંગ લીલો જોવા મળશે. આ બિયારણ પણ જંતુ પ્રતિકારક સુકારા સામે સહનશીલ છે અને તમે આ બિયારણને પિયત અને બિનપિયત બંનેમાં સારી રીતે વાવણી કરી શકો છો. હવે આના વાવણીના યોગ્ય સમયની આપણે વાત કરીએ તો કે જુલાઈથી લઈને તમે સપ્ટેમ્બર સુધીમાં આ વેરાયટીનું વાવણી કરી શકો છો. અને આ વેરાયટીની પાકવાની આપણે અવધિની વાત કરીએ તો કે બસો ત્રીસ દિવસથી લઈને બસો ચાલીસ દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જાય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ત્રીજા નંબર ઉપર આવે છે હાઇબ્રિડ દિવેલા Avni અગિયાર પ્લસ. આની વિશેષતાઓ આપણે જોઈએ તો કે Avni અગિયાર પ્લસમાં અન્ય જાતના પ્રમાણમાં સુકારા પણ ઓછા આવે છે અને આ બિયારણમાં ડાળીઓની સંખ્યા અને માળો વધુ હોવાથી ઉત્પાદન પણ ખૂબ જ વધુ આવે છે. અને એક બીજી વાત કે Avni અગિયાર પ્લસમાં જે છોડના માળ હોય છે તેને તમે કાપ્યા પછી પણ આમાં નવી ફૂટ આવવાની ચાલુ રહે છે. Avni અગિયાર પ્લસમાં ફૂટની સંખ્યા વધુ હોવાથી તમારે જમીનની ફળદ્રુપતાને ધ્યાનમાં લઈને યોગ્ય અંતરે વાવેતર કરવું જોઈએ અને આ વેરાયટીના છોડને તમારે સમયસર પાણી આપવું જરૂરી છે.
ત્યારબાદ ચોથા નંબર ઉપર આવે છે હાઇબ્રિડ દિવેલા અવની ચોપન. આ બિયારણની આપણે વિશેષતાઓ જોઈએ તો કે અવની ચોપન સુકારા સામે વધુ રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. અવની ચોપનના છોડનો ઘેરાવો તથા ફૂટની સંખ્યા વધુ હોવાથી તમારે આ વેરાયટીની વાવણી યોગ્ય અંતર કરવી જોઈએ. અને અવની ચોપન અને અવની ચોપનના છોડ પર ખૂબ જ વધારે લાંબી અને ભરાવદાર માળો આવવાથી છોડ નમી જતો હોય છે, તો આ એક પ્રશ્ન રહેતો હોય છે. તો આના માટે તમારે જ્યારે પણ અવની ચોપનના છોડમાં પ્રથમ માળ આવે એ પહેલાં તમારે યોગ્ય સમયે દિવેલામાં પાળા ચડાવવા અને આ વેરાયટીમાં છોડની માળો કાઢ્યા પછી પણ નવી ફૂટ આવવાની સતત ચાલુ રહે છે. આ જાત થોડીક મોડી પાકતી જાત છે, એટલા માટે તમારે સમયસર તેને પિયત આપવું જોઈએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, પાંચમા નંબર ઉપર આવે છે હાઇબ્રિડ દિવેલા અવની એકતાલીસ. તો આની આપણે વિશેષતાઓ જોઈએ તો કે અવની એકતાલીસ સુકારા સામે પ્રતિકારક જાત છે. આ વેરાયટીના છોડ પણ વધારે લાંબી અને ભરાવદાર માળો આવવાથી ઉત્પાદન ખૂબ જ વધુ આવે છે. આ વેરાયટી પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. અને આ વેરાયટીની પાકવાની આપણે અવધિની વાત કરીએ તો કે બસો પંદર દિવસથી લઈને બસો ને પાંત્રીસ દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જાય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, છઠ્ઠા નંબર ઉપર આવે છે એમએસસી પંચાવન મંગલમ દિવેલા. આની વિશેષતાની આપણે વાત કરીએ તો કે મુખ્ય માળની લંબાઈ અઢી ફૂટથી લઈને ત્રણ ફૂટ હોય છે અને માળની સંખ્યા નવથી અગિયાર ફૂટ હોય છે. આ વેરાયટી પણ જીવાત પ્રતિકારક, સુકારા રોગ સામે પણ રક્ષણ આપે છે. આ વેરાયટી પણ પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. અને આ વેરાયટીને આપણે પાકવાના અવધિની વાત કરીએ તો કે બસોથી લઈને બસો ને વીસ દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જાય છે. અને વાવણીના યોગ્ય સમયની આપણે વાત કરીએ તો કે જુલાઈથી લઈને સપ્ટેમ્બર આ વેરાયટીનો વાવણી માટે યોગ્ય સમય ગણાય છે. અને વાવણીની પદ્ધતિની આપણે વાત કરીએ તો કે બે ચાસનું અંતર પાંચ ફૂટ રાખવું જોઈએ અને બે છોડ વચ્ચે ત્રણ ફૂટનું અંતર રાખવું જોઈએ. ત્યારબાદ સાતમા નંબર ઉપર આવે છે કાન્હા તાપી દિવેલા બિયારણ. આની ઉપયોગિતાની વિશેષતાઓની આપણે વાત કરીએ તો કે વાવણીની ઊંડાઈ ચારથી છ સેન્ટીમીટર રાખવી જોઈએ અને પાકની અવધિ બસો વીસથી બસો ચાલીસ દિવસમાં હોય છે. આ વેરાયટીની મુખ્ય માલની સંખ્યા ત્રણથી સાડા ત્રણ ફૂટ હોય છે અને માલની સંખ્યા ચૌદથી સોળ ફૂટ હોય છે. આ વેરાયટી પણ જંતુ પ્રતિકારક, સુકારા સામે પ્રતિકારક જાત છે અને આ વેરાયટી પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે પણ થઈ શકે છે.
ત્યારબાદ ખેડૂત મિત્રો, આઠમા નંબર ઉપર આવે છે વીર સીડ્સ કંપનીનું રાજવી દિવેલા. આ જાત સુકારાના રોગ સામે પ્રતિકારક જાત છે. આ જાત એકસો નેવું દિવસથી બસો દિવસમાં પાકતી જાત છે. આ વેરાયટીના છોડની ઊંચાઈની આપણે વાત કરીએ તો કે એકસો સાઠથી એકસો નેવું સેન્ટીમીટર ઊંચાઈ હોય છે. આ વેરાયટી ચૂસ્યા પ્રકારની જીવાત સામે પ્રતિકારક જાત છે અને મુખ્ય ડાળની લંબાઈ બેથી અઢી ફૂટ હોય છે. એક છોડ ઉપર ચાલીસથી પચાસ માળ આવવાની પણ શક્યતા છે, એટલે કે વધુ ઉત્પાદન આપતી જાત છે. આ વેરાયટીમાં વધુ ફૂટ આવતી રહે છે અને ખાસ કરીને ખાખરાના રોગ સામે આ રક્ષણ આપે છે. આ વેરાયટી આ વેરાયટીના છોડ તમને લાંબા સમય સુધી લીલાછમ જોવા મળે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, નવમા નંબર ઉપર આવે છે સાગર લક્ષ્મી કંપનીનું કોસમોસ દિવેલા. આ જાત પણ સુકારાના રોગ સામે પ્રતિકારક જાત છે. દરેક ફૂટનો માળ એક સરખી રીતે આવે છે. દરેક ફૂટનો માળ એક સરખી દરેક ફૂટનો માળ એક સરખી આવે છે. આ વેરાયટીના વાવેતરના અંતરની આપણે વાત કરીએ તો કે જો તમારી જમીન ફળદ્રુપ હોય તો કે છ બાય ચાર ફૂટના અંતરે તમારું વાવેતર કરવું જોઈએ અને જો ઓછી ફળદ્રુપ જમીન હોય તો પાંચ ફૂટ ત્રણના પાંચ બાય ત્રણના ફૂટે વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, દસમા નંબર ઉપર આવે છે સાગર લક્ષ્મીનું સાગર ગોલ્ડ એરંડા. તો આના ઉત્પાદનની વિશેષતાઓની આપણે વાત કરીએ તો કે આ જાત એકસો પંચ્યાસીથી બસો ને દસ દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જાય છે. મુખ્ય ડાળની લંબાઈ પંચોતેરથી નેવું સેન્ટીમીટર હોય છે અને થડનો રંગ લાલ હોય છે. આ વેરાયટી પણ પિયત અને બિનપિયત બંનેમાં સારી રીતે થાય છે. વાવણીના યોગ્ય સમયની આપણે વાત કરીએ તો કે જુલાઈથી લઈને સપ્ટેમ્બર સુધીમાં તમે આ વેરાયટીની વાવણી કરી શકો છો અને આ વેરાયટી જીવાત સામે પ્રતિકારક જાત છે અને ઉત્પાદન પણ વધુ આવે છે આ વેરાયટીનું. તો ખેડૂત મિત્રો, આ હતા ટોપ દસ એરંડા એટલે કે દિવેલાના બિયારણ. આ દસ બિયારણની પસંદગી અમે પાછલા વર્ષના ખેડૂતોના અનુભવો અને કૃષિ નિષ્ણાતોની સલાહ દ્વારા માહિતી તમને આપવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, તમે આ દસ બિયારણમાંથી કોઈપણ એક બિયારણની પસંદગી કરીને તમે આ વર્ષ દિવેલા એટલે કે એરંડાનું વાવેતર કરી શકો છો અને વધુ ઉત્પાદન મેળવી શકો છો. અને ખેડૂત મિત્રો, તમે આ વર્ષ દિવેલાની કઈ જાતનું વાવેતર કરવાના છો તે કોમેન્ટ કરીને અમને અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો અન્ય ખેડૂત મિત્રોને શેર કરજો અને લાઇક સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને આવીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.